ચંદ્રકાંત પુરોહિત શતાબ્દી વંદના. ચંદ્રકાંત પુરોહિત એટલે કે એવું નામ જેમને માટે સૌના મનમાં આદર અને દોસ્તીનો ભાવ જાગે. ચંપુની જન્મ શતાબ્દી ટાણે તેમની સ્મૃતિને જરા વાગોળીએ. સો વર્ષ પહેલાં તેમનો સુરતમાં જન્મ. શહેરના પવિત્ર એવા અંબાજી મંદિરના પગથિયે જ તેમનો આજીવન નિવાસ. બાળપણથી પિતા ગુમાવ્યા અને પિતા તુલ્ય કાકાએ તેમને ઉછેર્યા. તેમની ઈચ્છા મુજબ તેઓ પત્રકાર બન્યા. આઝાદી પહેલાં ચાલીસીના દાયકાના આરંભમાં જ તેઓ મુંબઈ જઈને પત્રકારત્વના અનુભવથી શીખ્યા. મુંબઈમાં તેઓ પ્રજાબંધુ દૈનિકમાં જોડાયા, પછી માતૃભૂમિ અને વતનમાં તેમનું કાઠું ઘડાયું. ઓગણીસો ને બેતાળીસની ચળવળમાં ચંપુ ખિસ્સામાં બોમ્બ લઈને ફરતા હતા. તેમના પત્રકારત્વના જીવન પર, તેમની લખાણની શૈલી પર ફ્રી પ્રેસ જર્નલના સદાનંદ, બ્લિટ્ઝના આર કે કરંજિયા, વંદે માતરમના શામળદાસ ગાંધી અને પ્રતાપના કાળીદાસ શેલતની અસર જીવનભર રહી. ઓગણીસો ને છેતાલીસના સમયગાળામાં તેમણે મોહમ્મદ અલી ઝીણાના દૈનિક વતનમાં કામ કર્યું. મુંબઈના મુસ્લિમ બહુમતીવાળા ભાયખલા વિસ્તારમાં વતનની ઓફિસ, કોમી રમખાણોના એ દિવસો, એમાં એમને ઘણું શીખવા મળ્યું. અને ત્યારે તેમના સાથી હતા મહાન ગુજરાતી શાયર મરીઝ સાહેબ. ઓગણીસો ને અડતાળીસમાં ગાંધીજીની હત્યાના થોડાક જ દિવસો બાદ તેમના કાકાનું અવસાન થયું અને ક્ષણનો પણ વિલંબ કર્યા વગર ચંપુ પાછા સુરત આવી ગયા. ગાંડીવના નટવરલાલ માળવીએ પ્રવીણકાંત રેશમવાળાના ગુજરાત મિત્રમાં તેમને કામ અપાવ્યું અને ત્યારથી યાને ચોવીસ વર્ષની ઉંમરથી મુંબઈથી પત્રકારત્વનો અનુભવ લઈને આવેલા ચંદ્રકાંત પુરોહિતે ગુજરાત મિત્ર સાથે જે નાતો બાંધ્યો તે જીવનના છેલ્લા શ્વાસ સુધી અકબંધ રહ્યો. રિપોર્ટિંગના જીવ ચંપુ સતત ઘૂમતા રહેતા. શહેરના તમામ સારા નરસા બનાવોની તલસ્પર્શી તલાશ કરતા રહેતા. પ્રવીણકાંત રેશમવાળા, બટુકભાઈ દીક્ષિત અને ઠાકોરભાઈ દેસાઈની પાસેથી અખબારી ક્ષેત્રની ઠોસ વાતો, વહીવટ, સમાચાર સંપાદન અને રિપોર્ટિંગ તેમણે આત્મસાત કર્યું હતું, જે તેમને આ જીવન કામ લાગ્યું. તેઓ કહેતા કે તેમને પત્રકારત્વની દીક્ષા તો મુંબઈમાં મળેલી. માતૃભૂમિના તંત્રી ચિમનલાલ શાહ, સમાચાર તંત્રી પીટી આશર મસ્ત ફકીર અને થોડો સમય વંદે માતરમમાં શામળદાસ ગાંધી અને યશવંત શુક્લથી તેમની પત્રકારત્વની જ્યોત પ્રગટી હતી, જે ગુજરાત મિત્રના બટુકભાઈ દીક્ષિતે સ્થિર કરી અને વધુ પ્રજ્વલિત કરી. સમાચાર સંપાદનની સૂઝ, રિપોર્ટની માવજત ચંપુ બટુકભાઈ દીક્ષિત પાસેથી શીખ્યા હતા. તેમની કાર્યશૈલીમાં પોતે ઘડાયા અને કાળક્રમે ચંપુને બટુકભાઈ દીક્ષિત પત્રકારત્વનો એવોર્ડનું સન્માન પણ મળ્યું. સુરતની તમામ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પ્રત્યે તેમને અનુરાગ. વર્ષો સુધી તેમના કાયમના સાથી ભગવતીકુમાર શર્માની સાથે તેમણે શહેરના સાંસ્કૃતિક પ્રવાહોને ઝીલ્યા અને આલેખ્યા. તેમના સાથીઓ વજુભાઈ ટાંક અને ગનીભાઈ દહીંવાળા અને સરોજબેન પાઠકની સાથે જે સમજ વિકસી તેમાંથી સિત્તેર વર્ષ પહેલાં રાષ્ટ્રીય કલા કેન્દ્રની સ્થાપના થઈ. રવિવારની પૂર્તિના છેલ્લા પાને કર્ટન કોલની કોલમ લખીને સુરતની સાંસ્કૃતિક પ્રવૃત્તિનો અડધી સદીથી વધુ સમયનો ઇતિહાસ એમણે અને સરોજબેને સર્જ્યો. સરોજબેન દિવંગત થયા પછી પણ તેમના નામની સાથે કર્ટન કોલની સાંસ્કૃતિક સફર તે બંનેના નામ સાથે દાયકાઓ સુધી જારી રહી. પત્રકારની કલમ જુલમગારની તલવારથી વધારે શક્તિશાળી છે એવો અનુભવ ચંપુએ આ શહેરને વારંવાર કરાવ્યો હતો. શહેરની સમસ્યા પર માત્ર એક કે બે ફકરામાં લખાયેલી ટિપ્પણીની નીચે બે અક્ષર ચમકતા, ચંપુ, અને જટિલ પ્રશ્નોનો સરળ ઉકેલ મળી જતા. એના સાક્ષી એ સમયના જૂના સુરતીઓ છે જ. એમના હાથ નીચે કેટકેટલા પત્રકારો જ નહીં, રાજકીય, સામાજિક અને સાંસ્કૃતિક વ્યક્તિત્વો ઘડાયા છે. એ ચંપુની શહેરને અપાયેલી નિસ્વાર્થ ભેટ નહીં તો બીજું શું? એમના સમયગાળાના તમામ પ્રજાના પ્રતિનિધિઓ અને અધિકારીઓની સાથે તેમને ગરબો. તેમને હૈયે એક જ હિત, મારું સુરત. અમદાવાદ, ગાંધીનગર જ નહીં, દિલ્હી સુધી ચંપુના એકાદ ફોનની હાક તેમના સમગ્ર સમયગાળામાં વાગતી રહી. તેમની કોંગ્રેસી રાજકીય વિચારધારાથી ભિન્ન એવા નેતાઓ પણ તેમના કાયમી મિત્રો રહ્યા. જેમ કે રોજ સવારે અંબાજી રોડથી સોની ફળિયા સુધી ચાલતા જાય ત્યારે શંભુભાઈ પટેલની સાથે ટૂંકી ગોષ્ઠી કરે અને પાન ખાઈને જ ચંપુ ગુજરાત મિત્ર પહોંચે. પોતાના કાર્યને માટે તેમણે કદી ઘડિયાળ, રાત, દિવસ, તડકો, છાયો, વરસાદ કે ઉઘાડ જોયો જ નહોતો. શહેરના તમામ તબક્કાના લોકોના તેઓ પ્યારા પત્રકાર હતા.
એમની પાસે રજૂઆત કરીશું એટલે ચંપુ પ્રશ્નોનો નિકાલ લાવી જ દેશે, એવી સામાન્ય જનની ખાતરી જ ચંપુની મૂડી હતી. એ જ એમનું સન્માન હતું. દાયકાઓ સુધી શહેરના એકમાત્ર અને સૌથી મહત્ત્વના અખબારના મુખ્ય પત્રકાર રિપોર્ટર રૂપે તેઓ તમામ કોમના, તમામ રાજકીય પક્ષોના, જનજનના, રાજકીયથી સાંસ્કૃતિક, વેપારીથી સાહિત્યિક, સંગીત, નૃત્ય, નાટકના તમામ કલાકારોના તેઓ ચીર સારથી બની રહ્યા હતા. જ્યાં જાય ત્યાં લોકોને તેઓ પોતાના લાગતા. તેઓ મહેફિલના માણસ બની રહેતા. તેમનો સંપર્ક સૌથી સરળ. ગુજરાત મિત્રનો તેઓ બેસતા હતા તે ખૂણો સતત વાઇબ્રન્ટ રહેતો. શહેર, રાજ્ય, દેશ કે દુનિયાની કોઈ પણ મોટી ઘટના બને તે પહેલાં ચંપુએ તે અંગેની પૂર્વ તૈયારી કરી લીધી જ હોય. એમનું હોમવર્ક એકદમ પાક્કું. સૌની સાથે રહેનારો આ બંદો પોતે કદી બદલાયો નહોતો. સૌની સાથે એક સમાન. તેમની સાદગી જ તેમનો વૈભવ. તેમનું ઘર, તેમનું પારિવારિક જીવન સમાંતરે એક સરખું જ વહેતું રહ્યું. તેઓ જેવા હતા તેવા જ રહેતા, તેવા જ પેશ આવતા. તણાવ અને દોડભાગભરી પત્રકારની અનિયમિત જિંદગીએ તેમને બે વાર હૃદયરોગના ગંભીર હુમલાના ચંદ્રકો તેમની છાતીએ રોપી દીધા હતા. પણ તે એટલા સબળ નહોતા કે ચંપુનું જોશ ધીમું કરી શકે. છેક બાણું વર્ષના દીર્ઘાયુ સુધી રાષ્ટ્રીય કલા કેન્દ્રને તેમણે પોતાના વાલા સંતાનની જેમ ઉછેર્યું. સુરત જ નહીં, ગુજરાતના અને મુંબઈના ત્યારના તમામ કલાકારોને માટે ચંપુ દોસ્ત બની રહ્યા હતા. આઈએનટીના નાટ્ય મહોત્સવો દ્વારા સુરતના કલાકારો જ નહીં, પ્રેક્ષકો પણ ઘડાયા. આરકેકેના પ્રમુખ પોપટલાલ વ્યાસ, ઉપપ્રમુખ વજુભાઈ ટાંક અને મહામંત્રી ચંદ્રકાંત પુરોહિતે જ ગુજરાત રાજ્યને તેના યુવક મહોત્સવો અને નાટ્ય સ્પર્ધાઓ યોજવાની પ્રેરણા આપી હતી. તો ઓગણીસો ને ઓગણસિત્તેરની ગાંધી શતાબ્દીની ઉજવણીના ભાગરૂપે સુરત મહાનગરપાલિકા દ્વારા ત્રિઅંકી નાટ્ય સ્પર્ધા યોજાઈ, જેણે સુરતના કલાકારોને નાટ્ય વિકાસની તક આપી. એ સ્પર્ધા પણ દેશની અનોખી સ્પર્ધા બની રહી છે, જેનો પચાસ વર્ષનો ભવ્ય ભૂતકાળ છે. સુરતના કલાકારોનો વિકાસ એ ચંપુનો સાંસ્કૃતિક એજન્ડા રહ્યો. તે ઉપરાંત નૃત્ય નાટિકાઓ, નૃત્ય અને સંગીત તથા સાહિત્યના મોટા મોટા આયોજનો ચંપુની અમીદૃષ્ટિ તેના ઉપર હંમેશા રહેતી.
નવનિર્માણ આંદોલનથી મેયર પદે અને રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાના નેતા બનેલા કદીર પીરઝાદા અને અનેક ક્ષેત્રે ઝળહળતી કામગીરી કરનારા રૂપિન પચ્ચીગર તેમના માનસપુત્રો હતા. પત્રકારત્વના પદ્ધતિસરના શિક્ષણને માટે દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં Pravinkant Reshamwala Institute of Journalism and Mass Communication શરૂ કરવામાં પણ ચંપુનો સિંહ ફાળો હતો. આજે જેમાં P G diploma, under graduation, post graduation અને રિસર્ચ સુધીની શિક્ષણ વ્યવસ્થા પત્રકારત્વ ક્ષેત્રે વિકસી છે, એના આરંભમાં ચંદ્રકાંતભાઈ અને ભગવતી કુમાર શિક્ષક રૂપે ભણાવવા પણ જતા. ઓગણીસો ને અઠ્યાસીમાં ગાંધી સ્મૃતિ ભવનમાં ચંપુની ષષ્ઠી પૂર્તિની ઉજવણી એ જનજનનો ઉત્સવ હતો. ચંચી મહેતાના પ્રમુખ સ્થાને શહેરે ચંપુનું સન્માન કર્યું હતું. તેમની પ્રશસ્તિ કરતા લેખોનો સંપુટ ચીર સારથી રૂપે પ્રકાશિત થઈને સૌને વહેંચાયો. ઔપચારિક વિધિઓ બાદ એમને વ્યક્તિગત રીતે સન્માન આપવાના દોરમાં ગાંધી સ્મૃતિ ભવનના મંચથી અંત સુધીની લાઈન લાગી હતી અને એ લાઈનમાં શહેરના ઉદ્યોગપતિઓ, તબીબો, મહાનુભાવો અને મિત્રો તો ખરા જ, પણ એનાથી પણ વધારે રિક્ષાવાળા, ઠેલાવાળા, પટાવાળા, શાકવાળા, સરકારી ક્લાર્કો દિલથી ઉમટી પડ્યા હતા. એ ચંપુના પત્રકારત્વનું સન્માન હતું. તેમના જીવનસાથી કાંતાબેન પણ સદા હસતા અને તેમના કાયમી સાથી બની રહ્યા. વહેલી સવારથી મોડી રાત સુધી ઘરમાં અજનબીઓ અને મિત્રોનો જમેલો રહેતો. તેમનો ટેલિફોન સતત ગૂંજતો રહેતો. દીકરા મનોજને તેમણે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બનાવ્યો. દીકરી ચેતનાએ પિતાના છેલ્લા દિવસ સુધી માતા અને ભાઈની ગેરહાજરીમાં પણ પપ્પાને છેલ્લી પળ સુધી જાળવ્યા. બારમી ઓક્ટોબર બે હજાર અઢારના શુક્રવારની બપોરે બે ને પચીસ કલાકે બાણું વર્ષના ચંદ્રકાંત પુરોહિતે છેલ્લા શ્વાસ લીધા ત્યારે તેમની ગુજરાત મિત્રની સેવા સિત્તેર વર્ષની થઈ હતી, જેમાં સઘન પત્રકારત્વના પાંચ દાયકા પણ સામેલ હતા. યારોના યાર અને જિંદાદિલ માણસ રૂપે કોઈ પત્રકારને આટલો પ્રેમ અને માન ભાગ્યે જ મળ્યા હશે. ગુજરાત મિત્રએ તેમના હેડપીસ પર ચંદ્રકાંત પુરોહિતના ચિત્રને મૂકીને તેમને સર્વોચ્ચ સન્માન આપ્યું હતું. આવા ચંદ્રકાંત પુરોહિતને તેમની જન્મ શતાબ્દી ટાણે સ્મૃતિવંદન કરીએ.